નમસ્કાર મિત્રો, હું છું લોકગાયિકા હિના આહિર અને અમારે ચાંડુવાવના આંગણે આજે દિવ્ય અને ભવ્ય મહારાસનું આયોજન થયું હતું. એમાં અમારી બહોળી સંખ્યામાં આયરાણીઓ છે એ પોતાના પરંપરાગત પહેરવેશમાં, એટલે કે અમારી નવખંડી ઓઢણી, કાપડું અને જીમી સાથે હકડેઠઠ અમારે જે પરંપરાગત અમારા જે પહેરવેશ સાથેના જે ઘરેણાં છે એ પહેરી અને ભગવાન દ્વારકાધીશ રાજાધિરાજ કૃષ્ણ કનૈયા સાથે ખૂબ સુંદર મજાનું ગોકુળનો માહોલ ખડો કરી અને આજે રાસ રમ્યા બધા. કે અત્યારના સમયની અંદર પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એ ખૂબ ઝડપથી આગળ વધી રહી છે, ત્યારે આ ચાંડુવાવ ગામની અંદર આપણી જે પ્રાચીન પરંપરા છે, આપણી જે પ્રાચીન સંસ્કૃતિ છે એને જાળવી રાખવા, એનું જતન કરવા, ઉજાગર કરવા માટે આજે એક સામટી આયરાણીઓ છે એ સાથે મળી અને મહારાસની અંદર ગરબે ઘૂમી છે, રાસ રમી છે. જેથી કરી અને જે આ પાશ્ચાત્ય સંસ્કૃતિ છે એની સામે આપણી જે પરંપરાગત સંસ્કૃતિ છે એ જળવાઈ રહે, એનું જતન થાય. એવી જ રીતે અમારી આયરાણીઓ છે એણે ખૂબ સુંદર મજાની આપણી પરંપરાને જાળવી અને રાસ રમી હતી. ખૂબ સુંદર મજાના ઘરેણાં પહેર્યા હતા, ખૂબ ગોપી ભાવ દર્શાવ્યો હતો અને આજે અલૌકિક વાતાવરણ છે એ એની અનુભૂતિ અમને થઈ છે. કાળિયા ઠાકર છે એ સાક્ષાત ચાંડુવાવની અંદર બિરાજમાન થયા હતા.
નમસ્કાર, અ, હું છું લોકગાયક અર્જુન આહિર. આજરોજ જય અંબે ગરબી મંડળ ચાંદુવાવ આયોજિત સુંદર મજાની નવરાત્રિ મહોત્સવ બે હજાર પચીસના આજના દિવસે આપણે સૌ મળ્યા છીએ મા ભગવતીની આરાધના કરવા. સાથે સાથે આજરોજ એક અમારો અલગ જ રાસ એટલે વ્રજવાણી રાસ, જે વ્રજવાણીમાં એકસો ને ચાલીસ આયરાણીઓ સતી થઈ એમને યાદ કરી અને અમારા ચાંડુવાવના આ પટાંગણની અંદર મા ભગવતીના અ, ગુણગાન ગાતા ગાતા આવા રાસો, અવનવા ઘણા બધા રાસો અમે રજૂઆત કરીએ છીએ. સાથે સાથે આજના અ, એક અલૌકિક પ્રસંગને યાદ કરતા મારે મહારાસની અનુભૂતિ વિશે આપને બે શબ્દો કહેવા છે. તો જે દ્વારકામાં ભગવાન કાળિયા ઠાકરનો મહારાસ થયો હતો, જેમની સાક્ષીએ હું આજે ગર્વ અનુભવું છું કે ત્યાં પણ મને ગાવાનો અવસર મળ્યો અને અહીંયા પણ ચાંડુવાવને આંગણે પણ સુંદર મજાનો આવો જ મહારાસનો રંગ જામ્યો હતો અને તમામ આયરાણીઓએ સજી ધજી અને ભગવાન કનૈયાની સાથે એક એક આયરાણીની સાથે એક એક કનૈયો હોય આવી સુંદર મજાની અનુભૂતિ કરી અને ખૂબ જ ધન્યતા અનુભવી છે.